વિક્રમસિંહજી, કુંવર કર્મવીરસિંહજી અને મહારાણી સાહેબા. મેં જોયું કે કુંવર સાહેબનો પગમાં પણ ફ્રેક્ચર છે, કંઈક વાગ્યું છે, અને છતાં પણ એ આપણને સૌને મળી રહ્યા છે. અને આપણને તો મહારાજા સાહેબ ક્ષાત્રત્વ અને ક્ષત્રિય એ આજે પણ લોક માનસમાં, લોક જન સમુદાયમાં એટલો બધો પ્રેમ ધરાવે છે કે જેના કારણે લોકોને એમ થાય છે, સાંપ્રત સ્થિતિને કારણે એમ થાય છે કે આ પહેલાને આપણા જે રજવાડાઓ, રાજાઓ હતા એ કેટલા બધા ઉત્તમ હતા. અને મને કહેતા આનંદ થાય છે કે હું એક એવા વિસ્તારમાંથી, ભાવનગર સ્ટેટના વિસ્તારમાંથી આવું છું.
અડગ રાખીને બેઠા છે ત્યારે અમે આનંદ અનુભવીએ છીએ. આપણે સાથે મળ્યા છીએ અને ત્યારે થોડીક લોક સાહિત્યની મારે વાતો કરવી છે, થોડીક લોક સાહિત્યની અને લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય. આ મેં આપને પરિચય આપ્યો, ગુજરાતના એવા શિક્ષકો છે કે પોતાના ખર્ચે અને પોતાના રસથી બાળકો માટે હોંશભેર કામ કરતા હોય એવા શિક્ષકો છે. ત્યારે આવા સારા પ્રસંગે મળ્યા હોય અને અમને પણ શિક્ષકોને પણ એટલો બધો જ્યારથી અમને જાણથી કે આપણે મળવા જવાનું છે, મહારાજ સાહેબને મળવા જવાનું છે, બંગલે જવાનું છે, ત્યારે અમને પણ એટલો બધો આનંદ થયો કે આ જે સંસ્કૃતિને ટકાવવાનું કામ વર્ષો સુધી, સદીઓ સુધી કર્યું છે, એ પરિવારને જ્યારે મળીએ છીએ ત્યારે અનહદ આનંદ અમને થાય છે. એના માટે અમારું લોક સાહિત્ય કહે છે કે આજનો પ્રસંગ અમે અહીંયા આવ્યા છીએ તો અમને અંદરથી કેવી અનુભૂતિ થાય છે કે આજે આનંદ જાજ આનંદ જાજ ઉછરાંગ યાજ નયનો માય અમારે ને પણ સખી અમારા નગરમાં એ આજ કાંચન વર્ષો મેં.
એ હો.
કંચન નામ સોનું, સોનાનો કોઈ દી વરસાદ થાય નહીં, પણ કવિ એમ લખે છે કે જ્યારે એવા માનવીઓને મળવાનું થાય, એવા મહાન વ્યક્તિઓને મળવાનું થાય, એવો અલભ્ય અને અદ્ભુત પ્રસંગ જ્યારે બને ત્યારે એમ કહેવાય કે આજે જાણે સોનાનો વરસાદ થયો હોય અમારા માટે, એવું દ્રશ્ય અમને આ લાગે છે. અને અષાઢ મહિનો છે, ધરતી માથે મહેમાન બને ત્યારે મોરલા છે કહેકાટ કરતા હોય અને આવું સુંદર મજાનું પ્રકૃતિ ધામ, આવી સંસ્કૃતિ જાળવીને આપ બેઠા છો ત્યારે અમારા મનનો રાજીપો, અમારા અંતરનો રાજીપો વ્યક્ત કરતા એ અષાઢ મહિનાનું વર્ણન કેવું હોય કે અષાઢ તો કોંબીએ લુંબીએ અંબાર બદલ બેવળ ચોવળીએ મહેલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નળિયા યંદ્ર ગાજ ગાજ કરે ધરયુ પર યમ નયા સરયુ ભરિયા.
હલો, હા હા, અંદર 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 બોલો ને, બારે બીજા મહેમાન આવે છે.
ત્યારે મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે. જ્યારે આખું આકાશ છે કાળા વાદળાથી છવાઈ જાય, પણ કેવું સિંધા સાહેબ વાતાવરણ બને, ચડા આષાઢી વાદળા કાળા દોબડા જંબારે શોભે દસી હોત રાધી માથે ઓછેડા દરાર, ત્યાં તો ઝીંગોરે મોરલા સાથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. અન બ્રહ્મંડટીય ઇન્દ્રપટ તાળા પાણી વાળા હાથી સોંઠ વાળા કાળા નદી નાળા વાળી નાખે આળા માથે દડા દડા ફેલી જાય તળ તો હદા વાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે ગુગવાર એક ધારા પાટ. આવું આકાશ આખું આભામંડળ છે આકાશમાં હોય, વીજળી હડાકા કરતી હોય, ત્યારે મોર મન મનનો મોર છે કહેકાર કરતો હોય, એમ આપને મળીને અમારો જે મંદિરનો આત્મા છે, અંદરનો હૃદય છે, મોર છે, એ કહેકાર આજે.
કે આપણા દેશમાં બધું ઊંધું છતું થાય છે, તો કંઈક કરવાની ઈચ્છા છે મારી. તે વખત મહારાણા સાહેબે કીધું કે આપ મારે એરિયામાં આપ આવો અને આપણી ટિકિટની માંગણી કરીએ, મારા વિસ્તારમાંથી આપ ચૂંટણી લડો.
બરાબર.
એટલે પીલુ મોદીને લાવનાર મારા લેટ ફાધર ઇન લો મહારાણા સાહેબ.
હમ
પછી બે ટર્મ સુધી તો એ લોકસભામાં રહ્યા, દેન રાજ્યસભામાં.
આપણા સ્ટેટમાં ત્યારે કેટલા ગામડા હશે?
આપણે ઇનિશિયલી બોતેર ગામ હતા, નાનું સ્ટેટ હતું.
બોતેર. બરાબર.
પછી એમાંથી બી લગભગ પંદર કે સોળ ગામ બરોડા સ્ટેટમાં જતા રહ્યા હતા.
હમ
પછી આપણા પાસ પાસે ખાલી I think પંચાવન ગામ રહ્યા હતા.
પંચાવન.
હમ
એટલે નાનું રજવાડું, પણ નવ તોપોની સલામીનું રજવાડું હતું. જાંબુઘોડાની નવ તોપોની સલામી હતી.
બધું forest area, total forest.
Mostly forest area હતું.
મારા પૂર્વજો છે ને એ માંડુથી આવ્યા હતા.
હમ માંડુ.
હા, છસો વર્ષ ધાર માંડુ ખરું ને,
ધાર.
હા,
ત્યાંથી આવ્યા હતા. અને એ નર્મદાને કિનારે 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 રાજપીપળા પાસે ડુમખલ ગામ છે, મેં જોયું નથી ડુમખલ, ત્યાં રોકાણા.
ડુમખલ. હમ
પછી ત્યાં બે ચાર દિવસે રોકાયા. પછી રાજાઓનો તો શિકારનો ને બધો શોખ હોય ને, તો એ ફરવા નીકળ્યા.
હા હા
તો ફરતા ફરતા ટાઈગર ટાઈગરે એમને ઉપર અટેક કર્યું અને ટાઈગરે ટાઈગર પાસે બે બચ્ચા હતા, ટાઈગ્રેસ પાસે, તો એમને અટેક કર્યો અને એમને બેભાન મારી નહીં નાખ્યા, પણ બેભાન હાલતમાં એ પંદર દિવસ ત્યાં રોકાયા. પછી એ તો પછી ગુજરી ગયા, પણ એમના બીજા જે ભાઈઓ હતા એ કીધું કે હવે આ જગ્યા બહુ સેફ નથી રહેવા માટે, તો એ નર્મદા ક્રોસ કરી અને જાંબુઘોડા આવ્યા હતા છસો વર્ષ પહેલાં.
બરાબર.
પણ જાંબુઘોડા તો નામ પછી પડ્યું. નારુકોટ આપે કદાચ રોડ ઉપર છે એક ગામ, અહીંથી પાંચ કિલોમીટર, ત્યાં આવીને રોકાયા હતા એ.
જોયું. હા હા,
પછી અહીં પૂછપરછ કરી અને અહીં તે જમાનામાં ભીલ ભીલ લોકોનું સામ્રાજ્ય, તો એમને પછી થોડી નાની સરખી લડાઈ થઈ હશે તે જમાનામાં, પછી અમે આ કબજે કર્યું જાંબુઘોડા.
અચ્છા, લડાઈ. હમ બરાબર.
આ તો એનો ઇતિહાસ છે, એટલે છસો વર્ષ જૂનો ઇતિહાસ છે.
હમ હમ.
અમારા પૂર્વજ, આપે રાજા ભોજનું નામ તો સાંભળ્યું હશે, એ અમારા પૂર્વજ.
બહુ ત્યાંથી બહુ
શૈક્ષણિક સાંસ્કૃતિક મંચના ઉપક્રમે સંગોષ્ઠીના ચોથા મણકામાં આપણે આ જાંબુઘોડા પ્રિસિયન સ્ટેટના રાજમહેલમાં છીએ. આ રાજમહેલમાં આવીને મહારાજા સાહેબ વિક્રમસિંહજી અને એમના રાજકુંવર કર્મવીરસિંહજીની સાથે બહુ જ ઉમદા કહી શકાય એવી મુલાકાત થઈ અને એ પણ બહુ ખૂબ રાજી થયા અને એમણે પણ એમ કહ્યું કે આપ ગમે ત્યારે આ મહેલમાં આવી શકો છો, અમારું આપને હાર્દિક નિમંત્રણ છે. આ સંગોષ્ઠીનો ચોથો મણકો એ રીતે ખૂબ જ સકારાત્મક રહ્યો કહેવાય કે અહીંયા આ રાજમહેલ કે જે એક રિસોર્ટ તરીકે ઓપરેટ થઈ રહ્યું છે એ એમણે અહીંયા રોકાવા માટેની, સૌને મહેમાન તરીકે રોકાવા માટેની ઓફર કરી, એ આપણા માટે બહુ ગૌરવની વાત કહી શકાય. આભાર, thank you.